ભરૂચના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર એક રાંધણ ગેસનો બોટલ ભરેલો ટેમ્પો પલટી જતા દોડધામ મચી ગઈ હતી, જેમાં ટેમ્પા ચાલકને ઈજાઓ પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ગેસના બોટલો ભરેલો ટેમ્પો પલટી, હાઈવે પર બોટલો પડ્યા. આજ રોજ વહેલી સવારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી મુંબઈ તરફથી એક આઈસર ટેમ્પોનો ચાલક રાંધણ ગેસના બોટલો પર વડોદરા તરફ જઈ રહ્યો હતો. આ સમયે તે અસુરિયા પાટિયા પાસે અચાનક પલટી જતા હાઈવે ઉપર ગેસના બોટલો ફેલાઈ ગયા હતા. જો કે ગેસના બોટલો માર્ગ પર પડતા જ અન્ય વાહન ચાલકોમાં દોડધામ મચી ગઈ હતી. પોલીસે દોડી આવી ટેમ્પો સીધો કરી ટ્રાફિક ક્લિયર કરાવ્યો. ટેમ્પો રસ્તા વચ્ચે પડતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઘટનાની જાણ નબીપુર પોલીસ મથકમાં થતાં પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસે અકસ્માતમાં ઘાયલ ટેમ્પો ચાલકને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયો હતો. પોલીસે ક્રેઇનની મદદથી ટેમ્પોને સીધો કરી રાંધણ ગેસના બોટલોને સાઈડમાં હટાવી હાઈવે ક્લિયર કરાવી વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કરાવ્યો હતો.